કોઈ દિવસ મેં નહોતા કર્યા નેલ્સ, આ પહેલી જ વાર કર્યા છે, એટલે હવે શું થાય એ ખબર નહીં. હવે જો આપણે અહીં ગરમ પાણીમાં આપણે હાથ રાખી દીધો છે. આ જો અહીંયા બદામની અંદર જો મધપૂડો છે, મધમાખીનું આખું ઝુંડ બેઠું છે. તો અત્યારે છે ને પાણી સાવ ચોખ્ખું છે કુવાની અંદર, એટલે જો મોટું બધું માછલું દેખાય છે ને એ પણ સ્થિર બેઠું છે, આરામમાં લાગે, હલતું કે ચલતું નથી. બગીચાની શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆતમાં જ જો આપણને છે ને ઓરેન્જ કલરના ત્રોપા દેખાણા છે અત્યારે.
તો પેલો ત્રોપો છે ને આપણે જલપાન ચાખવા માટે આપી દીધો, કેમ કે કંઈ વાંધો બાંધો હોય તો અમને વાંધો ન આવે ને.
બાકા માણસોનું કામ છે, હું તો ભોળી રહી. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ને અત્યારે છે ને અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે, ઘરનું બધું કામ થઈ ગયું છે અને બસ જમવાનું નાવા ધોવાનું બાકી છે. અને અહીંયા જો અમારે દિત્યાબેન પણ સરસ મજાના રેડી થઈ ગયા છે, એને તો નાઈ પણ લીધું છે, હવે એને જમવાનું જ ખાલી બાકી છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું ફ્રેશ થઈને રમું છું.
હમ તો દિત્યાબેન જો સરસ મજાના નવા નવા કપડાં પહેરી લીધા છે ઉનાળાના, કા દિત્યા?
હમ.
અને આજે તો છે ને બહુ તડકો છે અને ગરમીનો ઉકળાટ એટલો છે. અને હમણાં બે દિવસ પહેલા તો વરસાદ પણ આવ્યો હતો ને હવે કાલ સાંજે ગાજતો હતો અને એવું બધું થતું હતું, પણ વરસાદ આવ્યો નથી. બીજી ઘણી બધી જગ્યાએ વરસાદ થયો છે ને અત્યારે એટલી ગરમી છે કે એની વાત જ પૂછોમાં. અહીંયા જો મંગુ ને ગૌરી ને એના બચ્ચા ને બધું આરામમાં છે અત્યારે. હવે એને છે ને ચારા પાણીનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે ચારા પાણીની જવાબદારી હમણાં મારી ઉપર છે. અત્યારે હવે એનો ટાઈમ થઈ ગયો ને એટલે ગાય બેઠી હતી, હું વાટ જોતી હતી કે ઊભું થાય ને પછી એને ચારો પાણી કરું. ઊભું થઈ ગયું છે તો હવે પેલા આપણે એને જમવાનું આપી દઈએ ને પછી આપણે જમવા બેસીએ, બરાબર ને દિત્યા?
બરાબર, ઓકે તાતા.
અને નરેશ જો અહીંયા છે ને કંઈક મિકેનિકનું કામ કરે છે. શું કરો છો એ?
કામમાં એવું છે કે જો આપણે શાવર શું કે આમાં ફુવારો હોય ને, ફુવારો, બાથરૂમનો ફુવારો, એને બંધ થઈ ગયો હતો.
ફુવારો.
એની અંદર કાણા બધા ભરાઈ ગયા હતા ઓલા તહેવારથી ને આનાથી ને તેનાથી ને, તો એ બધા સાફ કરું છું.
હમ શેવાળથી ભરાઈ ગયા છે.
એટલે શું કે નાવા એ બાને પછી આપણે બાકી ત્યાં જાય ને આ પાણી ન આવતું ને નાવાનું મન ન થાય,
તમે ફુવારાથી જ ના, નીચે નળમાંય પાણી તો આવતું જ હોય.
કે મજા ન આવે નાવાની. આ બધું ડાયરેક્ટ કે મહેનત કરવી પડે આમાં.
અત્યારે માણસોને છે ને કે મહેનત નથી કરવી, કે પરસેવો નથી પાડવો, બસ આસાનીથી કેમ વસ્તુ આવી જાય, આસાનીથી શું મળી જાય એ બધું કરવું છે. અત્યારે જો અહીંયા આપણે મંગુનું બચ્ચું કેવું આરામથી બેઠું છે ને એમાં જો ગૌરીનું બચ્ચું બેઠું છે. ફટાફટ આપણે એને ચારો પાણી આપી દઈએ.
બોલો.
આમાં દિત્યાબેનને આમ ગમે રમાડવું, પણ ગોલુથી હાથ ગાવ શેટી ઊભી રહી, અહીંયા ઊભી અને પછી ગોલુને બોલાવે છે. કા એ નજીક જાતો તને શું વાંધો આવે? હે, નજીક જવાય, રમાડવું એ છે અને બીક પણ લાગે છે કા એ કાંઈ ન કરે દીદી. ચાલો તો આપણે છે ને ગુંદાળા ગયા ને ત્યારે આપણે જો નેલ્સ કર્યા હતા, પણ એવા ને એવા છે, કંઈ વાંધો ન થયો. પણ હવે છે ને આપણે એને કાઢી નાખવા છે, કેમ કે ઘણા બધા દિવસ થઈ ગયા, પંદર વીસ દિવસ ઉપર થઈ ગયા નેલ્સ કર્યા એના. તો હવે છે ને એમને કીધું હતું કે ગરમ પાણીમાં રાખશો ને એટલે નીકળી જશે. તો આપણે છે ને જો અહીંયા ગરમ પાણીનો વાટકો ભરી લીધો છે અને હવે ટ્રાય કરીએ આપણે એમાં હાથ રાખવાની ગરમ પાણીમાં, પછી થોડીક વાર રાખશો ને પછી નીકળી જશે નેલ્સ. કોઈ દિવસ મેં નહોતા કર્યા નેલ્સ, આ પહેલી જ વાર કર્યા છે, એટલે હવે શું થાય એ ખબર નહીં. હવે જો આપણે અહીં ગરમ પાણીમાં આપણે હાથ રાખી દીધો છે અને અહીંયા દિત્યાબેનનો જમણવાર ચાલુ છે અને નરેશ અહીંયા બેઠા બેઠા જોવે છે બધું.
હિંચકા ચાલુ છે.
તો જો આપણે ગરમ પાણીમાં હાથ રાખ્યા હતા ને તો જો બધા નેલ્સ છે ને આપણે નીકળી ગયા છે.
હવે દિત્યા બેન ને
દિત્યાબેનના નેલ્સ રિયલી છે એટલે એ નો નીકળે દિત્યાબેન. તો જો આપણા નેલ્સ મસ્ત લાગતા હતા કર્યા હતા ત્યારે, પણ અમે બહુ આડાવડા નડતા હતા અને એવું બધું થતું હતું ને અમે ઝાઝા દિવસ થઈ ગયા હતા અને આપણો શોખ હતો એ પૂરો થઈ ગયો એટલે હવે આપણે કાઢી નાખ્યા છે. ચાલો તો અત્યારે છે ને બપોર પછીના પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે પહોંચી ગયા છીએ અમારા ખેતરમાં. અહીંયા જો ખેતરમાં આજે આવી ગયા છીએ, કેમ કે દિત્યાને છે ને ક્યારના ત્રોપા પીવા ત્રોપા પીવા એમ કરતી હતી, એટલે વાડી આટો મારવાનું બાકી હતું. ઘણા ટાઈમથી વાડી આવ્યા નહોતા અને ઘણા લોકોની કોમેન્ટ પણ આવતી હતી કે જલપાબેન તમારી વાડી બતાવો, વાડી બતાવો. આની પહેલાં આપણે ઘણી વાર વાડીના વિડીયો મૂકેલા જ છે પણ નહીં જોયા હોય, પણ આજે જો પાછા આપણે વાડી આટો મારવા આવી ગયા છીએ. તો અત્યારે જો આપણા ખેતરમાં છે ને ગદપનું વાવેતર કરેલું હતું, ગદપ આવી હતી ને તો એને પૈકવી હતી ને અત્યારે છે ને વાઢેલા પાથરા પડ્યા છે અને માથે એક બે વાર વરસાદના છાંટાઈ થઈ ગયા છે. હવે ખબર નહીં આ શું કાંઈ પછી નીકળશે ઠેસરમાં. અને અત્યારે આપણે અહીંયા આવ્યા ને તો વાડીએ જો બદામણીનું ઝાડ કેવું મસ્ત ઘેઘૂર થઈ ગયું છે. આની પહેલાં આવીને તો એટલું કંઈ હતું જ નહીં અને જાસૂદનું ઝાડ પણ કેવડું મોટું થઈ ગયું છે. અને નરેશ જો અત્યારે રૂમમાંથી કંઈક લઈને આવ્યા, શું છે દાંતેડું?
હથિયાર લઈને આવ્યા છે આપણે નારિયેલ ફોડવા માટે.
હમ નારિયેળ પાણી દિત્યાને પીવું છે ને એટલે દાંતેડાની તો જરૂર પડે જ.
અને
જો દિત્યા
અને બીજું છે ને જો અહીંયા હું દેખાડું છું, અહીંયા તો કેટલી બધી મધમાખી આવી ગઈ છે.
શું છે?
મધ આખું છે, જો મધનું પોળું છે.
મધપૂડો છે. ઓહો હા એલા હા, જો અહીંયા બદામની અંદર જો મધપૂડો છે, મધમાખીનું આખું ઝુંડ બેઠું છે એમાં. આ શું કરે દિત્યા?
ફૂલ દઈ દીધી એલા.
નીચે બેહીને ફૂલ આપ્યું, એવું બધું ક્યાંથી શીખે છે તું દિત્યા? વિડીયો જોઈ જોઈને. હવે છોકરાઓને કઈ શીખવાડવું ન પડે, એને બધું આવડી જ જાય ઓટોમેટિકલી.
બરાબર છે. આ પાણીની બોટલ ખોટી લઈ આવ્યા.
કા
કૃપા પીવા આવ્યો તો પછી આ પાણી થોડું પીવાનું હોય.
આ તો દિત્યા ક્યાંક વેન કરે કે પાણી પીવું તો શું કરું? માછલા છે કે વાવમાં જોયું તું?
હવે તો આવે બાપા.
હા ભૂલી ગયા આપણે, બાકી રોટલી લઈ આવ્યો હોત ને તો એને આપત.
ઉતરીને જો તો
માછલા ખાય રોટલી. દિત્યાના ફ્રેન્ડ છે કા દિત્યા? તો અત્યારે છે ને પાણી સાવ ચોખ્ખું છે કુવાની અંદર, એટલે જો મોટું બધું માછલું દેખાય છે ને એ પણ સ્થિર બેઠું છે, આરામમાં લાગે, હલતું કે ચલતું નથી. અને અમારું મોટું માછલું જો અહીંથી જોવે છે. જાવું અંદર?
જો હેલું, જો હેલું.
હેલું આપણો અવાજ સાંભળી ગયો હશે ને એટલે હેલું હશે. કઈ બાજુ હોય?
રોટલી ખાવી હશે ને
જો કેવડું મોટું બધું છે જો.
એના રોટલી ખાવી હશે ને મમ્મી?
હા એને તારો અવાજ સાંભળી ગઈ ને દિત્યા એ માછલી, એટલે કે દિત્યા આવી તો મારા માટે રોટલી કેમ ન લઈ આવી?
હમ
હે ભૂલી ગઈ કા? ચાલો તો હે એને તો ઠંડી હાલે એવું કઈ નહીં.
બનાવવાની બાકી છે રોટલી, રોટલી બનાવવાની બાકી છે. ગરમ જ દેવાય બિચારા.
અને હવે જો આપણો બગીચો અહીંથી સ્ટાર્ટ થઈ જાય છે તો આપણે હવે જઈએ નારિયેળીના બગીચા તરફ. કે પછી છે ને છ વાગ્યાની આસપાસ બધા વાડીએથી ઘરે વહી જાય ને તો અમે જ પછી પાછળ વધીએ, પછી બહુ બીક લાગે અહીંયા એકલા હોય ને ત્યારે. અત્યારે તો આજુબાજુ જો અહીંયા ટ્રેક્ટર બધું ચાલે છે એટલે એટલી બીક ન લાગે, આજુબાજુ ખેતરમાં બધે માણસો હોય ને એટલે. બાકી એની પહેલા જ્યારે વાડીએ આવ્યા ને ત્યારે કોઈ નહોતું, હું નરેશ બે જ હતા, પછી નરેશ પાછળથી બીવડાવે એટલે બહુ બીક લાગે.
જો અત્યારે છે ને આખો દિવસ ખેતરમાં એક માણસ હોય છે, એ છે અહીંયા કર્યો
હા, ચોવીસ કલાક એમ, દિવસ રાત.
તો એ આ
જોઈએ આ માણસ છે ને આખી વાડીનું, બધાયની વાડીનું ધ્યાન રાખે આ માણસ.
પાણા
એનું નામ છે ચાડીઓ.
પાણા માથે પડવા
દિત્યા, જાડીઓ નહીં,
જય
ઝાડ
ચાડીઓ શું કહેવાય એને, બધાયની વાડીનું ધ્યાન રાખે, એવું નહીં કે આપણે એકની.
જય.
ચાલો તો વાડીએ આવીએ એટલે આપણે આપણા મંદિરે તો પગે લાગવા આવવું જ પડે. અહીંયા જો અમારે સોલંકી પરિવારના સુરાપુરા દાદાનું મંદિર છે. ચાલો તો આપણે પણ સુરાપુરા દાદાના દર્શન કરી લઈએ. વાહ દિત્યા, એ ફૂલ ચડાવવા માટે અહીંયા લઈ આવી હતી. અને અહીંયા જો અમારા મંદિરની બાજુમાં જ એક વડલાનું ઝાડ છે અને આ છે ને વર્ષો જૂનું ઝાડ છે અને કેવડું મોટું છે. હમણાં થોડું થોડું અહીંથી કાપી નાખ્યું છે, બાકી તો બહુ મોટું ઘેઘૂર ઝાડ છે. અને એનું મૂળ તમે જોઈ લો, એનું થડ તમે જોઈ લો, કેટલું જાડું જાડું છે. અને એની જ બાજુમાં જો આ યુનિક એક ખાટલો છે, જે આ ઓલી ડ્રીપ આવે ને પાઇપ, ટપક સિંચાઈ પદ્ધતિનો, એનાથી બનાવેલો છે. એટલે ગમે એટલું ઓલું થાય ને, ગમે એટલું વજન થાય ને તો આ તૂટે એમ નથી. શું લાગે તમને?
એને મજબૂતી વાળો છે.
હા, મજબૂતી ટકે વર્ષો વર્ષ એની જેમ છે આ.
ખાટલો તૂટી જાય પણ નળી નહીં તૂટે આની. જો ખાટલો અહીંથી તૂટી ગયો
હા, એની જેમ ખાટલાનું વેલ્ડિંગ અહીંથી ખડી ગયું છે, પણ આની મજબૂતાઈ છે ને એ બેસવાની, ગમે એટલું જાડું માણા બેહે ને તો કઈ ન થાય. કા દિત્યા? દિત્યા આવે એટલે અહીં બેસવું જ પડે ને ખાટલે.
હું તો બેસ્યો તમે.
હા, આરામ તો કરવો જ પડે ને.
હાલો
અને આ વડની વડવાઈ છે દિત્યા, તે આમાં કોઈ દિવસ હિંચકા ખાધા? આવી રીતે આને પકડીને હિંચકા ખાવાના હોય, ખબર છે તને? આને પકડીને આમ હિંચકવાનું હોય. અમે નાના હતા ને ત્યારે આ વડવાઈના બહુ હિંચકા ખાધેલા છે, પણ અત્યારના છોકરાઓને તે કઈ ખબર જ નથી.
તારે ખાવો દીધી
જો અહીંયા પકડીને હિંચકો ખા,
પકડી રાખ,
હિંચક મૂકી દો તો એને મજા આવે ને હિંચકવાની.
મૂકી દઉં તો બેઠી જાય.
તો એટલે તો કહું છું કે આ નીચું છે, અહીંયા હિંચકા ખાવાનો હોય એને, પણ એટલું ન ભટકાય, એટલી થોડી કે હિંચકા ખાય.
ન્યા હિંચકા વળી ગયું.
બગીચાની શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆતમાં જ જો આપણને છે ને ઓરેન્જ કલરના ત્રોપા દેખાણા છે. અત્યારે અત્યારે આપણા બગીચામાં છે ને કલર કલરના ત્રોપા તમને જોવા મળશે, ઓરેન્જ કલરના અને ગ્રીન કલરના અને એકદમ ડાર્ક ઓરેન્જ કલરના. અને જો અહીંયા પણ છે એ જ રીતના ઓરેન્જ કલરના ત્રોપા. ચાલો તો જો અમે અમારા બગીચાની અંદર એન્ટર થઈ ગયા છીએ ને હવે એ વિચારમાં છીએ કે કઈ નારિયેળીમાંથી ત્રોપા પીવા, આમાંથી પીવા, આમાંથી પીવા, ઓલામાંથી પીવા. ને નરેશ છે ને ગોતે છે કે ટકોર કરી કરીને કઈ નારિયેળીનો ત્રોપો છે ને એ મીઠો છે. હું એમ કહું છું કે આમાં ત્રોપા છે ને એ મીઠા છે, કેમ કે અમે એકવાર પીધેલા છે. પછી અહીંયા પણ એટલા મસ્ત મસ્ત ત્રોપા છે, પણ નરેશ તો જાણે આમ વ્યાપારી હોય ને એવી રીતે બધું ચેક કરે છે. ખબર નહીં હવે ખબર પડતી હોય કે ન પડતી હોય, અંદાજે લગાવે છે.
મને બધી ખબર પડેલા.
હા, તો હાલો ગમે એક ત્રોપો ટેસ્ટ કરવા તોડો ને, વાંધો ને, આપણી જ છે, આપણું જ ખેતર છે ને આપણી જ નારિયેળી છે. અત્યારે ત્રોપાના ભાવ બહુ છે. આપણે અહીંયા કેટલા રૂપિયા છે ખબર છે તમને?
ચાલીસ થી બેતાલીસ પિસ્તાલીસ.
હમ હમ જેવો ત્રોપો.
મમ્મી, મમ્મી, હું આ પાપીયું.
હા છોટું છોટું છે આ ત્રોપા. અત્યારે અમારે અહીં ચાલીસ થી પિસ્તાલીસ ની અંદર ભાવ છે ને તમારે શહેર કે ગામમાં કેટલો નારિયેળનો ભાવ છે?
પણ એ શહેર રહી, શહેર ગામમાં એ છૂટક ભાવ, આ ડાયરેક્ટ આમ ઓલો હોય, જથ્થાબંધ ભાવ હોય.
જથ્થાબંધ ભાવ એવું છે.
તો શહેર ગામનો ભાવ ન હોય આ. અહીંથી આપણે ત્યાંથી એટલામાં લઈ જાય, ત્યાં સાઠ સિત્તેર એસી માં છે.
હમ કેમ કે એની મજૂરી ને બધું ગણતા હોય ને, વાહન ભાડું ને ખર્ચ અહીંથી ત્યાં પૂગે તો થોડુંક વધી જાય ને બે પાંચ રૂપિયા એમ.
હા, તો પછી
તો હવે અહીંયા જો આપણે મસ્ત મસ્ત ત્રોપા દેખાણા એટલે હવે નરેશ અહીંથી કાપે છે ને હવે ટેસ્ટ કરીને જોઈએ કે આ નારિયેળીના ત્રોપા મીઠા છે કે નહીં. ઓલમોસ્ટ બધી,
મીઠા જ છે એટલે બધા જોઈને મને ખબર પડી જાય.
હા બધા મીઠા જ છે નારિયેળીના, પણ અમુક પાણીમાં થોડોક ફેર પડી જાય, મોરું લાગે ને કંઈક મીઠું લાગે ને એવું.
પપ્પા
ચાલો તો ફટાફટ છે ને પેલા આપણે ત્રોપો પી લઈએ.
તો પેલો ત્રોપો છે ને આપણે જલપાન ચાખવા માટે આપી દીધો, કેમ કે કઈ વાંધો બાંધો હોય તો અમને વાંધો ન આવે ને.
બાકા માણસોનું કામ છે, હું તો ભોળી રહી, ભોળાનો ભગવાન હોય,
હા હા, એ ભોળી રહી, બહુ ભોળી એ તમને ખબર છે.
ભોળાનો ભગવાન હોય એટલે મેં ત્રોપો પેલો અહીંયા આપ્યો એમ.
કેવો છે, મીઠો છે કે?
મીઠો છે.
તો પછી બોલ.
નરેશ, મને છે ને પીપી લાગી.
ત્રોપા પીધા પેલા.
અને કર લે.
ચાલો તો હવે દિત્યાબેન નો વારો આવ્યો બીજો ત્રોપો પીવાનો. મોઢું નથી માતું, એવડો મોટો ત્રોપો છે, તારા મોઢાથી પણ મોટો. દિત્યા કેવો છે તારો ત્રોપાનું પાણી? મીઠું છે કે બોલાતું નથી એટલે સરસ જ લાગે છે પાણી. ચલો નરેશે, દિત્યા મેં ત્રણેય એક એક ત્રોપા પી લીધા અને પાછું હજી જો આપણને તરસ પાણી નથી એટલે આપણે મીઠા છે ને ત્રોપા, એટલે બીજી વાર પણ હજી એક એક રાઉન્ડ મારવાનો છે. અને નરેશને તો ત્રોપાનો ઓલા રેકડી વાળા કેમ તોડી તોડીને દેતા હોય આપણે ત્રોપા, એ રીતનો અનુભવ હોય ને એવું લાગે છે. પરફેક્ટ ત્રોપો કાપીને આપે છે.
હમ એટલે જો આપણું થોડાક નારિયેલ થઈ જાય ને પછી અત્યારે હું પ્લાનિંગ ચાલુ છે મારું રેકડી નાખવાનું.
કેટલાક પ્લાનિંગ ચાલુ છે? ઘણું બધું કરવાનું છે તમારે.
પપ્પા પપ્પા
માણસો કે ને કઈ નથી કરતા કઈ નથી કરતા, હું એટલું કરીને દેખાડીશ આખી દુનિયા મારી છે અને આખી દુનિયા ઉપર હું રાજ કરતો છે.
પપ્પા પપ્પા.
કોઈ પણ પ્રોડક્ટ અડશે આ તો નરેશની છે પ્રોડક્ટ.
હા, આપણે અહીંયા બગીચા છે એટલે આપણે સારું કે આપણે જ્યારે ત્રોપા પીવાનું મન થાય ને ત્યારે આપણે આપણા બગીચામાં આવી અને ત્રોપા પી શકીએ.
પેલા
અને જે ગામ કે સિટીમાં કે અમુક જગ્યાએ જે લોકો નારિયેળી નથી એ લોકોને ત્રોપા પીવાનું મન થાય ને તો એ લોકો સાઠ સિત્તેર રૂપિયા કે સો રૂપિયા આપી અને ત્રોપા પીવા જાય, બરાબર ને?
તો જેવું જેનો ધંધો, આપણે કેર્યું નથી કેમ ક્યાંકથી લઈ આવીએ, જેને હોય એક બગીચામાં લઈ દીધી ખાઈ લે.
સાચી વાત છે. એ લોકોને એની કદર ન હોય એમ, એને ભાવતી ન હોય એટલી કેરીઓ એમ. અને આપણને અત્યારે એમ થાય કે આપણે ગમે એટલા પૈસા દઈને કેરીઓ લઈ આવીએ, સાચી વાત છે, એના જેવું છે. આપણું અત્યારે આ વાવેતર છે તો આપણને આ ફ્રૂટ વધારે ચાલે અને આપણે આસાનીથી મળી જાય એમ. જેની જેવી જમીન ને જે ખોરાક ભાવતો હોય થાય.
હમ
આ સાઈડ છે ને અમારે નારિયેળી ને કેળ ને એવું વાવેતર વધારે હોય છે. બાકી મારા પપ્પાનાની સાઈડ હોય નારિયેળી, પણ એને એટલું શૂટ ન થાય એટલું વાતાવરણ, એટલે એવા એટલી નારિયેળી ન હોય ત્યાં. ને આ સાઈડ લગભગ બધાયના ખેતરમાં નારિયેળીનું જ વધારે વાવેતર હોય કા.
હમ બાકી સિટીમાં રહેતા હોય તો એને પોતાની કપડાની ફેક્ટરી હોય, બૂટ ચપ્પલ જૂતા ચપ્પલ કઈની ફેક્ટરી હોય તો એ કેમ પોતાની રીતના પહેર લે, આપણે લેવા જવા પડે, પોતપોતાનો ધંધો.
મારું નામ છે કોબલો, ગમે ત્યાં કરી નાખો કોબલો.
આ બધી રીલ્સના કમાલ છે. દોઢસો રૂપિયાના નારિયેળ પાણી પીધું છે તમે, સમજાઈ ગયું? દોઢસો રૂપિયા જમા કરાવતા જાજો.
હમ
એ આલ્યો દોઢસો રૂપિયા.
આદિત્ય, દોઢસો રૂપિયા તાર પપ્પા પાસેથી લેવાના છે.
બરોબર છે, ચાલો.
તો નરેશે છે ને મહેનત કરી અને ત્રોપાના બે ભાગ બે ભાગ કર્યા છે. તરવાળો છે કે તર વગરનો છે?
મલાઈ. તર તરમાં પાછો અમુક માણસો ખબર કે તર ખબર નથી પડતી.
મલાઈ. હા, કોમેન્ટ આવે છે અમુક અમુકની કે એને મલાઈ કહેવાય, મલાઈ કહેવાય, મલાઈ ને તર ને બધું હાલે. થોડી થોડી છે, ક્યાં એટલી બધી છે?
હાલે પણ દુતિયાને હાલશે.
ચાલો તો આપણે મસ્ત મજાના ત્રોપા પી લીધા છે. તો અહીંયા છે ને ઘણા બધા ઝાડ છે. તમને એક મસ્ત બીજી વસ્તુ હું બતાવું. અહીંયા જો નારિયેળીની અંદર જ છે ને કેળ પણ છે. જોઈ લો કેટલા બધા કેળાની આખી લૂમ છે. હજી કાચા છે, હજી તો એમાં થોડા થોડા થાશે કેળા. નીચે હજી છે ઝીણા ઝીણા કેળા, એ મોટા થશે, પાકશે ને પછી આપણે તમને પાછું વિડીયોમાં બતાવશું. ઘરે લઈ આવશું આપણે કાચા, અને આખી લૂમ ભરાઈ જાય ને પછી લઈ જશે અહીંથી પપ્પાને. અને બીજું જો અહીંયા આ બાજુ દાડમડી છે, પછી અહીંયા લીંબુડી છે. અને આખી લીંબુડીમાંથી ખાલી એક જ લીંબુ છે જો, બાકી ક્યાંય લીંબુ નથી દેખાતું. હજી નાની છે, ધીમે ધીમે મોટી થશે એટલે આવશે કદાચ. અને આ બાજુ છે ને ચીકુડીના પણ ઝાડ છે. આ બે ચીકુડી છે અહીંયા, એમાંય મસ્ત ચીકુ આવે છે. ક્યારેક ક્યારેક મમ્મી લઈ આવ્યા હતા ઘરે, સરસ છે મીઠા ચીકુ. અત્યારે તો આમાં કાંઈ છે નહીં, આની પહેલાં ઘણી વાર લઈ આવેલા છે. તો આવું બધું છે ખેતરની અંદર, બધા ફ્રૂટ્સના ઝાડ. અને અહીંયા જો વાડીએ પણ આપણે છે ને એક ડ્રેગન ફ્રૂટનો છોડ વાવેલો છે, પણ આમાં છે ને કેટલા ટાઈમથી આ મહેનત કરીએ પણ હરામ છે, કાંઈ આવતું હોય તો આમાં કાંઈ પણ ફૂલ કે ફળ કે કાંઈ આવ્યું જ નથી કોઈ દિવસ. ખબર નહીં હવે ક્યારે આવે એ. આપણે વાડામાં છે એમાં તો આપણે ઘણી બધી વાર ડ્રેગન ફ્રૂટ થયા છે અને ખાઈ પણ લીધા છે, પણ આમાં કેટલી મહેનત કરી છે પણ હજી એમાં કાંઈ થતું જ નથી. અને આ સાઈડ જો અહીંયા આપણો મસ્ત મજાનો મીઠા લીમડાનો છોડ છે, મોટો બધો થઈ ગયું છે ઝાડ. તો હવે અહીંથી છે ને આપણે થોડો થોડો મીઠો લીમડો તોડી લેશું, કેમ કે અહીંયાથી આપણે આ મીઠો લીમડો ઘરે લઈ જઈએ વઘાર માટે. વાડામાં છે પણ હજી નાનો જ છે, પણ એ મોટો નથી થયો, એટલે અહીંયા આવ્યા છીએ ને તો આપણે મીઠો લીમડો ઘર માટે થોડો તોડી લઈએ, કેમ કે મીઠા લીમડા વગર વઘાર સારો બેસે નહીં, લીમડો તો જોઈએ જ. અને આ સાઈડ જોઈ લ્યો, આ પપ્પા દીકરી બે શું કરવા બેસી ગયા છો?
તો ખાવા.
તર ખાવા બેસી ગયા છે. બધા ત્રોપામાં તર મલાઈ છે, અમુક અમુક છે મલાઈ વાળા ને અમુકમાં નથી ને એવું બધું છે.
હમ
દિત્યાને મલાઈ બહુ ભાવે કા દિત્યા?
હા.
અને આમ જોઈ લ્યો આકાશમાં છે ને કાળું ડિબાંગ વાદળા થઈ ગયા છે અત્યારે, અને ઉકળાટ ને ગરમી પણ એટલું છે, અને હાવ પવન જરાય નથી, પાંદડું એ હલતું નથી અત્યારે. એટલે કદાચ એવું લાગે છે કે અત્યારે વરસાદનું મંડાણ થાય ને તો થાય. હાલો હવે ફટાફટ આપણે ઘર તરફ નીકળી જાય. નરેશ, વરસાદ થશે ને તો અહીં ગારો થઈ જાય ખેતરમાં.
નહીં આય
નહીં થાય?
થાય તો ક્યાં ગારા
આપણે ગારાના નથી પણ ખેતરમાં તો ગારો છે ને એમ.
નીકળી જાવ.
કેમ કે એટલું બધું પાર કરીને સામે છેડે જવું હાલીને, એટલે લાગે છે કે આવશે કદાચ. એટલો અંધાર ને ગરમી ને ઉકળાટ ને છે ને એટલે. અને વરસાદ છે ને હવે પાછળ પડી ગયો છે. બધી ઋતુનો અનુભવ થાય છે, શિયાળો, ઉનાળો ને ચોમાસું, ત્રણે ત્રણ ઋતુનો અનુભવ થાય છે.
હજુમાં છે
કેમ કે વરસાદ આવે છે, ગરમી પણ થાય છે અને સવારે ઠંડી પણ લાગે છે.
આ રહ્યું આ બધું
તો શું કેવું તમારે નરેશ?
સારું ને.
આપણે વિદેશ જેવું થઈ ગયું આપણા દેશમાં પણ હવે.
જો આપણે નારિયેલીના બગીચામાંથી બહાર નીકળી ગયા છે ને, બહાર નીકળ્યા પછી જો અત્યારે થોડા થોડા છાંટા તો ચાલુ થઈ ગયા અને ફૂલ આવવાની તૈયારીમાં જ છે. ગાજવા તો મીંડો જ છે.
ધીમે ધીમે દૂર દૂર હતો વરસાદનો અંધાર, અંધારામ છેટો છેટો હતો, એને બદલે હવે છે નજીક આવી ગયો, હા ઉપર આવી ગયું છે અને ફૂલ ગાજે છે અત્યારે વરસાદ.
હે હમ
કદાચ આવે તો આવે, નક્કી નહીં. આનું પવન વળી ગયો છે એટલે નક્કી નહીં વરસાદ આવે તો એમ. પવન હોય ને એટલે ઉડાડી દે વરસાદને. અને આપણે જો મસ્ત મીઠો લીમડો લઈ લીધો છે, એટલી મસ્ત સુગંધ આવે છે ને, એમ થાય કે અત્યારે જ કંઈક દાળ ને કઢીનો વઘાર કરી નાખીએ.
ખેતરમાં ચાલુ કરી દઉં તો અહીંયા.
અને પપ્પા આવી ગયા છે વાડીએ ખડ લેવા ગાયું માટે.
ચાલો તો અત્યારે ફૂલ વરસાદની તૈયારી થઈ ગઈ છે ને, આપણે પલરા વગર ઘેર ભાગવું છે, એટલે આપણે અત્યારે દોડીને ખેતરની બહાર નીકળી જવું પડશે.
ગાડીને ને આપણે બધાને બહાર નીકળી જાય સહી સલામત, એટલે ગારો ન નડે.
હમ હમ જો જો તો વીજળી થાય, વીજળી થઈ જોરદારની.
હે તો કડાકાઈ થાય ને વરસાદ ગાજે છે પણ બહુ. ઘણા એમ કહેતા હોય કે ગાય જો મેં વરહે નહીં, વરસાદ
અહીંયા વરહવાનો, આજે વરહવાનો છે, આજે નિયમ ખોટો પડવાનો છે. અને પાછી છે ને આપણે સ્કૂટી અહીં સુધી લઈને આવ્યા, એટલે અહીંથી પાછી વરસાદ પડી જાય ને તો ગારો થઈ જાય ને તો પછી કાઢવી થોડીક થોડીક, બહુ બહુ નહીં પણ જરાક આમ આમ ખડખડ ખડખડ કરતું કાઢવું પડે, એટલે જલ્દી આપણે ભાગીએ.
એટલે તો હવે જો આપણે છે ને ફટાફટ વાડીના રસ્તામાંથી બહાર નીકળી જાય, કેમ કે પછી આ ગારો થઈ જાય ને આમાંથી નીકળાય નહીં. અને મેં તો જો હાથમાં જ લીમડો રાખ્યો કે મૂક્યો નહીં, એટલે આખા ગામને ખબર પડશે કે આ વાડીએ લીમડો લેવા ગઈ હતી એમને.
હમ
અને અત્યારે છે ને લાગટ ખેતરમાં કામ ચાલુ છે બધી જગ્યાએ, એટલા માણસો છે ને ખેતરમાં, કેમ કે વરસાદી વાતાવરણ છે અને ખેતરમાં વાવેતર કરેલું હોય એટલે એને તો બધું સાચવવું પડે. ચલો તો ફટાફટ છે ને ઘરે પહોંચી જાય ને ઘરે જઈને હજી રસોઈ બનાવવાની પણ બાકી છે, મોડું થઈ ગયું થોડું. ચાલો તો જો આપણે એમ ખેમ છે ને આપણા ઘેર પહોંચી ગયા છીએ. કા નરેશ?
હમ હમ
આ અંધાર જોરદાર છે અને પલળા નથી, ઝીણા ઝીણા સાટા ચાલુ થઈ ગયા છે. અને હવે આપણે ઘેર પહોંચી ગયા એટલે હવે કાંઈ ટેન્શન નથી. પણ પપ્પા હજી વાડીએ જ છે, કદાચ એ પલળે તો પલળે.
મારે હાલ દૂધ દેવા જવાનું છે ગામમાં.
લગવા ભરવાના છે કા હજી. મમ્મીએ જો અહીંયા કેન તૈયાર જ રાખ્યું હતું કે કોક ઘેર આવે ને.
હું કોઈ નરેશ આવે તો દઈ આવે, મારે ઘડી ખાતું થઈને ડેલો બંધ કરવો ને.
હા તો હવે જો નરેશ જાય છે ડેરીએ દૂધ દેવા માટે.
ના, આગળ વરસાદ નહીં.
ચાલો તો અત્યારે છે ને જોરદાર પવન છે અને વરસાદ પણ જો આવવાનું ચાલુ થઈ ગયું છે. અને નરેશ દૂધ દેવા ગયા હતા ને તો એ પણ પલળીને આવ્યા છે. અહીંયા ને અહીંયા ગામમાં ને ગામમાં ગયા હતા ને તોય પલળી ગયા, કેમ કે વરસાદ એટલો આવે છે અને પવન એ બહુ છે. આમથી વરસાદ આવે છે ને એટલે આપણે જો અહીંયા અંદર રસોડા સુધી પાણી પહોંચી ગયું છે, કેમ કે આમથી વરસાદ આવે ને એટલે. અને નરેશ પણ પલળી ગયા અને પપ્પા પણ જો વાડીએથી પલળીને આવ્યા છે, ગાયો માટે ખડ લેવા ગયા હતા એટલે. અને હવે જો એક રસ થઈ ગયું છે વાદળ, એટલે ખબર નહીં ક્યાં સુધી વરસાદ વરસે એમ. અને અહીંયા જો આપણે રસોઈની તૈયારી કરવાની છે, મમ્મીએ ખીચડીને એવું દૂધ ગરમ ને એવું તો કરી લીધું છે.
હવે શાક ને લોટ ને એવું બાંધી લઉં ફટાફટ, કેમ કે લાઇટે વહી ગઈ છે. અત્યારે તો ઇન્વર્ટર ઉપર ચાલે છે. હવે વરસાદ ને વીજળી ને થાય છે, પવન ને છે, એટલે પછી લાઇટનું કાંઈ નક્કી ન હોય, એટલે ટાઈમસર આપણે ફટાફટ રસોઈ બનાવી અને જમી લઈએ.
ચાલો તો હવે છે ને વરસાદ રહી ગયો છે, પણ વીજળી તો ચાલુ જ છે, હજુ થોડો થોડો આવવાની તૈયારીમાં છે, જરા જરા ચાલુ છે. અને મારે તો આજે નાવાનો કંઈ પ્લાન નહોતો, બીજી વાર એક વાર તો નાહી લીધો હતો સવારે, હાવ નથી નાતો એવું નથી, સવાર નાહી લીધો હતો, બીજી વાર નાવાનો નતો પ્લાન, તો એ પણ નવાઈ ગયું. અને બીજા દિવસે
નાઈ નહીં તો નાઈ નહીં, નાઈ તો દિવસમાં બે બે વાર નાઈ એવું છે નરેશનું કામ.
ના એવું છે આપણું ભાઈ, નો નાય તો મહિનો મહિનો દી નીકળી જાય, બરોબર. હવે અહીંયા રસોઈ બનાવવાનું કામ ચાલુ છે.
દવા લઈ લે. આવીને જો મેં મિશન સંભાળી લીધું, ખીચડી દૂધ ગરમ ને એવું તો મમ્મીએ કરી લીધું હતું. તો અત્યારે છે ને સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, એટલે આપણે ટમેટા વઘારી નાખ્યા છે અને લોટ બાંધવો છે, કેમ કે સેવ ટમેટાનું શાક હોય તે નરેશને પૂછું છું કે શું ખાવું છે, રોટલી ખાવી છે, પરોઠા ખાવું છે કે થેપલા ખાવા છે, કેમ કે વરસાદી વાતાવરણ છે એટલે કંઈક મજા આવે થોડુંક યુનિક.
રોટલી, રોટલા, પરોઠા, થેપલા, ભાખરી, પૂરી, પૂરી જે હોય ભાઈ, મજા નથી લેવી અટાણે, જે પણ પેલું પડતું હોય ખાઈ લેવું અટાણે તો.
હમ કેમ કે મોડું થઈ ગયું છે.
હમ હમ.
ચાલો તો જો અહીંયા છે ને આપણું મસ્ત મજાનું છે ને સેવ ટમેટાનું શાક બનીને રેડી થઈ ગયું છે. અને અહીંયા છે ને મેં પછી પરોઠાનો લોટ બાંધ્યો હતો, તો અહીંયા છે ને હું પરોઠા બનાવું છું, ગોળ જ બનાવું છું, ત્રિકોણ નથી કરતી. અને અહીંયા જો આપણે મસ્ત મજાના પરોઠા બનીને રેડી થતા જાય છે. ઓલમોસ્ટ બધી રસોઈ થઈ ગઈ છે અને લાઇટ પણ હજુ આવી નથી, તો ફટાફટ એટલો લોટ છે એ પૂરો કરી લઉં, પરોઠા બધા વણી લઉં અને પછી ફટાફટ જમવા બેસી જઈએ. ચાલો તો અત્યારે છે ને ઘડિયાળમાં દસ જેવો ટાઈમ વાગી ગયો છે, જમીને થઈ ગયા છે ફ્રી અને આવી ગયા છે રૂમમાં, કેમ કે આજે છે ને વરસાદ થોડોક થઈ ગયો, ઠંડક થઈ ગઈ થોડીક, એટલે અંદર આવી ગયા. અને દિત્યાબેનને જો અહીંયા છે ને હોમવર્ક કરવાનું છે આગળ. કા દિત્યા, હમણાં કેટલા ટાઈમ થયા છે ને લેસન જ નથી કર્યું?
મમ્મી, હું છે ને હે ગુજરાતીને રમાડું.
ગુડિયાને રમાડે છે કા?
હમ.
એટલે દિત્યાને હોમવર્ક કરાવવાનું છે, મારે થોડુંક લેસન કરાવવાનું છે અને મારે એડિટિંગનું ને એવું થોડુંક કામ છે વિડીયોનું, તો અમે બંને અમારું પોતપોતાનું લેસન કરશું. અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
બહુ ગુડ નાઇટ. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મારા દાગો જાય છે.